ગુજરાત સમાચાર મોસમ તારીખ પચીસ છ બે હજાર પચીસ. ભારતના આજ ઘણા રાજ્યોમાં ભારેથી ભારે વરસાદ પડવાની શક્યતા છે. ઓડિશા, છત્તીસગઢ, મધ્યપ્રદેશ અને ગુજરાત આમાં અતિથી અતિ ભારે વરસાદ પડવાની શક્યતા. બંગાળની ખાડી બાજુથી ભારે ભેજ આવી રહ્યો છે. અરબ સાગરમાંથી ભેજ મળતા ચાર રાજ્યોમાં અતિ ભારે વરસાદ પડશે. મધ્યપ્રદેશ, ગુજરાત આ રાજ્યમાં અતિથી અતિ ભારે વરસાદની શક્યતા છે. ગુજરાતમાં ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના જિલ્લાઓમાં ધોધમાર વરસાદ, ગાજવીજ સાથે તોફાની વરસાદ થશે. બીજા જિલ્લાઓમાં હળવેથી મધ્યમ વરસાદ ચાલુ જ રહેશે. મધ્યપ્રદેશમાં અતિ ભારે વરસાદની શક્યતાઓ. અમુક રાજ્યોમાં આ ચાર રાજ્યોની આગાહી આલી એ પ્રમાણે અમુક રાજ્યોમાં પંદર ઇંચથી વધારે વરસાદ આજ પડવાની શક્યતા છે. પવનો જબરજસ્ત આવી રહ્યા છે અરબી સાગરમાંથી અને બંગાળની ખાડીના ભેજો બે.